આગામી 5 દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે, કારણ કે બંગાળની ખાડીમાં લો પ્રેશર સક્રિય થયું છે. આ સાથે આંધ્રપ્રદેશમાં એક ડિપ્રેશન પણ છે, જેના કારણે રાજ્યમાં તેની અસર જોવા મળશે. વિંડીના માધ્યમથી સમજીએ તેનો પ્રભાવ કેટલો હશે, ક્યાં કેટલો વરસાદ પડી શકે છે, ક્યાં સિસ્ટમની અસર વર્તાઈ રહી છે. સૌથી પહેલા આપ જોઈ રહ્યા છો આંધ્રપ્રદેશમાં જે ડિપ્રેશન સર્જાયું છે તેની અસર અહીં મધ્ય ગુજરાત તરફ જોવા મળી રહી છે. એટલે કે સૌથી પહેલા દાહોદ પાસે આ સિસ્ટમ સક્રિય થયેલી જણાઈ રહી છે, જે ગ્રીન કવર્ડ એરિયા છે. ઇન્દોર પાસે સ્કાય ઝોન, ઇન્દોરથી લઈ અમદાવાદ સુધી આ સ્કાય ઝોન છે, જેની અસર ઉત્તર અને મધ્ય ગુજરાત પર જોવા મળશે. ન માત્ર તે, પરંતુ વડોદરામાં પણ વરસાદ પડી શકે છે. આજે મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે, પરંતુ સ્થિતિ આવતીકાલથી બદલાશે, કારણ કે આ સિસ્ટમનો પ્રભાવ સૌરાષ્ટ્ર તરફ પણ જોવા મળશે. આ તરફ આપ જોઈ રહ્યા છો સુરત, કે જ્યાં પહેલેથી જ ઓફશોર ટ્રફ અને મોન્સૂન ટ્રફ સર્જાયેલું છે, જેના કારણે ત્યાં વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે પણ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરી છે. હવે આપણે સાંજની સ્થિતિ જોઈ લઈએ કે ત્યારે બદલાવ શું જોવા મળી રહ્યો છે. તો 6 વાગ્યા આસપાસ જોઈએ તો જે સિસ્ટમ વડોદરા પાસે અહીં સક્રિય થઈ છે, અમદાવાદ પાસે, મહેસાણા પાસે ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. એટલે કે આજે સાંજથી વરસાદમાં બદલાવ જોવા મળશે અને વરસાદનું જોર વધી શકે છે. આ તરફ આપ જોઈ રહ્યા છો સૌરાષ્ટ્રનો જે દરિયાકાંઠાનો બેલ્ટ છે ત્યાં કોઈ સિસ્ટમ પણ સક્રિય નથી, તેની અસર થોડી જોવા મળી શકે છે. એટલે કે ધીમી ધારે વરસાદ અહીં વરસી શકે છે, મધ્યમ વરસાદ વરસી શકે છે, પરંતુ અહીંયા વરસાદ નથી, અહીં કોરું છે. પરંતુ સૌથી વધારે અસર અમદાવાદ, વડોદરા, દાહોદ, દક્ષિણ ગુજરાતમાં એટલે કે સુરત, વલસાડ, નવસારીમાં જોવા મળશે. હવે આવતીકાલનું જોઈ લઈએ કે સિસ્ટમનો પ્રભાવ આવતીકાલે કેવો રહેશે. આવતીકાલથી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે, કારણ કે નવા રાઉન્ડની શરૂઆત થઈ છે. અમદાવાદ પાસે આ સિસ્ટમ સક્રિય થઈ છે, જે યલો અને ગ્રીન કવર્ડ એરિયા આપ જોઈ રહ્યા છો અને તેની આસપાસ સ્કાય ઝોન છે, એટલે કે અહીં ભારેથી અતિ ભારે વરસાદ પડશે. ભાવનગર સુધી તેની અસર, થાન સુધી તેની અસર જોવા મળશે. રાજકોટમાં વરસાદ પડી શકે છે સૌથી વધારે અહીં મધ્ય ગુજરાતમાં અને દક્ષિણ ગુજરાતમાં તેની અસર જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં ન માત્ર જે સિસ્ટમ અહીં છે તેની, પરંતુ જે આંધ્રપ્રદેશથી ઉપર આવેલી સિસ્ટમ છે તેનો પ્રભાવ પણ જોવા મળશે, એટલે ત્યાં પણ ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. હવે આપણે ફોરકાસ્ટ જોઈ લઈએ ડિસ્ટ્રિક્ટ વાઇઝ. તો બનાસકાંઠા, પાટણ જે પ્રોફાઇલ છે ત્યાં લાઇટ ટુ મોડરેટ રેનની આગાહી હવામાન વિભાગે કરી છે. મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર જ્યાં પણ મધ્યમ વરસાદ રહેશે. અરવલ્લી, ખેડા, અમદાવાદ કે જ્યાં લાઇટ ટુ મોડરેટ રેન રહેશે. અમદાવાદ પાસે આપણે જોયું કે આજ સાંજથી સિસ્ટમની અસર જોવા મળશે, જેના કારણે 2 દિવસ પછીથી હેવી રેનનું ફોરકાસ્ટ હવામાન વિભાગે કરેલું છે. ત્યારબાદ આણંદ અને બરોડા કે જ્યાં હેવી ટુ વેરી હેવી રેનની આગાહી આવતીકાલથી છે. ત્યારબાદ પંચમહાલ, દાહોદ કે જ્યાં હેવી રેનનું ફોરકાસ્ટ છે. આ સાથે અન્ય પ્રોફાઇલ જોઈએ, મહીસાગર, છોટાઉદેપુર, આ બંનેમાં પણ લાઇટ ટુ મોડરેટ રેનની આગાહી હવામાન વિભાગે કરી છે, પરંતુ સ્થિતિ જ્યાંથી બદલાશે તે નર્મદા, ભરૂચ એટલે કે દક્ષિણ ગુજરાતમાં જે અસર સૌથી વધારે જોવા મળશે ત્યાં હેવી ટુ વેરી હેવી રેનની આગાહી કરવામાં આવી છે. નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ અને નવસારીમાં, કારણ કે ઓફશોર ટ્રફની અસર આ સાથે જે ડિપ્રેશન સક્રિય થયેલું છે તેની અસર અહીં જોવા મળશે, એટલે ભારે વરસાદ પડી શકે છે આગામી 3 દિવસ સુધી. ત્યારબાદ વલસાડ, તાપી, દાદરાનગર હવેલી અને દમણ કે જ્યાં પણ આજે હેવી રેન છે, પરંતુ આવતીકાલથી heavy to very heavy rain છે. સુરેન્દ્રનગર જોઈએ, રાજકોટ અને જામનગર કે જ્યાં તેની અસર બહુ ઓછી જોવા મળશે, એટલે કે લાઇટ ટુ મોડરેટ રેનની ફોરકાસ્ટ હવામાન વિભાગ દ્વારા અહીં કરવામાં આવ્યું છે. અન્ય ડિસ્ટ્રિક્ટ પ્રોફાઇલ જોઈ લઈએ, પોરબંદર, જુનાગઢ, અમરેલી જ્યાં પણ લાઇટ ટુ મોડરેટ રેન છે, પરંતુ અમરેલી અને ભાવનગર કે જે વરસાદી સિસ્ટમ આવતીકાલે તેની અસર દેખાશે, તેની અસર ભાવનગર સુધી જોવા મળશે અને એટલે ત્યાં હેવી ટુ વેરી હેવી રેનનું ફોરકાસ્ટ કરવામાં આવ્યું છે. મોરબી, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ જ્યાં તેની અસર નહિવત જોવા મળશે. હવામાન વિભાગના ફોરકાસ્ટમાં પણ એ જ સ્થિતિ છે. બોટાદ, કચ્છ અને દીવ જે સરહદી વિસ્તારો છે ત્યાં પણ લાઇટ ટુ મોડરેટ રેન જ રહેશે, કારણ કે ત્યાં જે સિસ્ટમ સક્રિય થયેલી છે તેની અસર ઓછી જોવા મળશે. ઓવરઓલ જોઈએ, નવા રાઉન્ડની જે શરૂઆત થઈ છે, 5થી 6 દિવસ ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે, પરંતુ માત્ર ને માત્ર તેની અસર મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત પર જોવા મળી શકે છે અને આ સાથે દક્ષિણ ગુજરાત પર.